आएगा नहीं, खिला दो खिला दो।
અરે આપી દો ભાઈ, ભાઈ આવું નહીં કરવાનું.
હાય ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે નવી રાઈડ અને નવી જગ્યા ઉપર આવી ગયો છું. તમે જોઈ શકો છો, જે મહાદેવની ભૂમિ કહેવાય, જે કાલ ભૈરવની ભૂમિ કહેવાય, ઉજ્જૈન નગરી, જ્યાં I think હું એક પહેલી વાર ફર્સ્ટ વાર આવ્યો છું. અને સામે હોટલ છે, ત્યાં અમે રોકાણા છીએ. તો દર્શન કરવા બી જવાનું છે, હજુ હોટલે બી જવાનું છે. અને બસ જસ્ટ આવીને હું આ બાજુ દુકાન ઉપર આવ્યો હતો. જો આમે સામે હોટલ છે, તો જઈ રહ્યા છીએ. ખરેખર ઉજ્જૈન નગરી ભાઈ ઉજ્જૈન નગરી છે, બહુ બધી જોયા જોવાલાયક વસ્તુ છે. બહુ બધા મંદિરો છે, બહુ બધી જગ્યાઓ છે જે તમને બહુ સારો અનુભવ કરાવે છે. અને બહુ જે પહેલાંની જગ્યાઓ હોય ત્યાં જવાની કંઈક મજા જ અલગ છે. અને અમારા નસીબ પણ સારા હતા મિત્રો કે જે દર્શન બહુ સરસ થયા હતા. આગળ દર્શનમાં એવું છે કે મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી, તો મોબાઈલ અંદર લઈ જવા નથી દેતા, પણ મોબાઈલ જમા કરાયેલો છે. પછી બહાર આવીને તમને જે બહારનો નજારો છે એ તો હું તમને જરૂરથી દેખાડીશ. તમે જોઈ શકો છો, અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિર સાઈડ. તો મિત્રો અત્યારે મંદિર બાજુ જઈ રહ્યા છે ચાલતા ચાલતા, અને ગરમી પણ એટલી બધી હતી સખત, તડકો બહુ પડતો હતો. તો આ બાજુ મંદિર બાજુ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, જે કોઈ ગયા હશે તે આ સર્કલને તો જોયું જ હશે, જે સિંહવાળું સર્કલ છે, વાઘનું સર્કલ છે. તમે જોઈ શકો છો, બહુ મોટો મોટો વાઘ ટેમ્પલ જેવું મૂકેલું છે ત્યાં. આગળ છે એ મારા કસ્ટમર છે અને ખૂબ જ સારા માણસો હતા એ પણ, જે જો કે મારા કસ્ટમરને મારા ભાઈબંધ જેવી રીતે મને રાખેલો છે, એટલે એમને પણ હું thank you કહું છું કે જે I think કોઈ બી હોય કસ્ટમર બધા સારા જ હોય છે, પણ આ તો વાત છે કે જે સારામાં સારા પાછા બીજા હોય, સારા હોય એનાથી વધારે બી સારા હોય, આ એમાં જ ગણાય છે, કંઈક સારા છે. તો અને મહાદેવના ભગત છે, જે મહિનામાં એકાદ વાર તો હોય જ છે એ લોકો. તો હું આશા રાખીશ કે ફરીવાર મને એ પણ બોલાવે અને ભગવાન કાળ ભૈરવની મહેરબાની હશે તો ફરીવાર મારે એમની સાથે આવવાનો મોકો મળશે.
કારણ કે મેં એમને કોઈ પણ જગ્યાએ જો કે ડ્રાઈવરની કોઈ હેરાનગતિ હોય, મેં કોઈ એમની સાથે કોઈ ખરાબ વર્તન નથી કર્યું કે એમને બી મારી સાથે કોઈ ખરાબ વર્તન નથી કર્યું. મને સગા મિત્ર જેવડી જ રાખેલો છે. તો ચલો, આ થોડા ડમરુંને એવું લેવાનું હતું ગાડી માટે, તો એ લઈ લીધા છે, પ્રસાદ લઈ લીધો છે. અને સામે આવી ગયા છે આપણા ગણેશજી મહારાજ, એમનું હાથી જે ખૂબ સરસ રીતે દેખાડે છે અને આશીર્વાદ પણ આપે છે. તમે જોઈશો આગળ વિડીયોમાં, માણસ સામે ઊભા હોય તો એમને હાથીને એવો ગાઈડ કરેલો હોય છે કે ભાઈ અમને આશીર્વાદ, તો એ આશીર્વાદ પણ આપે છે સૂંઢ મૂકીને. તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં. જે માણસો છે બધા જોવાવાળા વધારે હોય છે અને જે પૈસા, અમુક વસ્તુ કેવું છે મિત્રો, જે પૈસા આપે એ ઉપર આવી દે છે અને જે ખાવાનું આપે તો પેટમાં જાય છે. તમે જોઈ જોઈ શકો છો, તમે આશીર્વાદ આપે છે, કાયદેસર પગ મૂકે છે ઉપર અને સોરી સૂંઢ ઉપર મૂકીને આશીર્વાદ આપે છે. તમે રૂપિયો આપો, બે રૂપિયા આપો કે I think પણ પૈસા આપો તો જ આશીર્વાદ આપે છે. એ તો જોઈ લીધું ભાઈ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી અત્યારે ચેકઆઉટ કરવાનું છે. નાસ્તો કરવા જઉં છું. લિફ્ટમાં લાઇટ જતી રહી છે. ત્રણ માળ થાકી છે. રાત્રે પછી આરામ કરીને સૂઈ ગયા હતા, બહુ થાકી ગયેલા હતા એટલે. ચલો આગળ હવે નીકળીએ છીએ, ગાડીમાં બેસી અને થોડા દૂર જઈને પછી બ્લોગ એન્ડ કરીએ છીએ. કે વચ્ચે જોવા લાયક હશે તો તમને બતાવી દઈએ.
ये खुद खाएगा नहीं, दूसरों को बोल बोला खाओ खाओ, पेट भर लो बोला फटाफट।
हाँ यार, जल्दी चलो जल्दी।
ये ले खाओ।
खाना बढ़िया था, पेट मजा आ गया था। ખાધું પીધું ને. જલસા કર્યો.
અત્યારે પોલીસવાળાએ ઊભા રાખ્યા હતા. આપણે બધું બતાવીને કમ્પ્લેટ નીકળી ગયા છીએ. સાહેબ હતા, પ્રસાદી આપી દીધી હતી.
कहते लेफ्ट लेके दाब दो, बाद यहाँ दाब दो।
બસ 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 ભાઈ, આ અમારો અડ્ડો છે. અહીંયા ઘણી બધી બિયરની બાટલીઓ અને આપણે
थोड़ा थोड़ा सा आगे ले लो, टर्न पे टर्न पे नहीं है ना, चलो चलेगा चलेगा।
નહીં નહીં લવડા ટન પે ભોસડી
દર વખતે.
કિયા પગલાઈ ગયો ભોસડી વાળા.
साले के सामने, साले के सामने मारूंगा जीजा को।
તો ભાઈબંધો થઈ ગયા છે. ભાઈનો ફોટો પડે. તો ચલો હવે નીકળીએ છીએ આગળ. બ્લોગ કન્ટિન્યુ છે, પછી એન્ડ કરીએ છીએ. જમવા બેસીએ, પછી જમીને પછી એન્ડ કરીએ છીએ. હવે I think Surat જ આવી છે અમે. ચલો, ફાઇનલ અત્યારે જમવા બેસી ગયા છે. ભાઈ લોકો જમે છે.
પહેલે પેલા બ્લેક बहुत મસ્ત જ્યાંના ત્યાં બ્લેક કૂતરો હતો ને, અમે આવીએ ને અમારી હાથે રહી, ગાડીમાં બેસીને અમે જઈએ ને ત્યાં સુધી હાથે રહી. વિડીયો ફોટો હશે જ્યાં સુધી ગાડીમાં બેસીને દરવાજો બંધ નહીં કરે ત્યાં સુધી હાથે રહી. હા, અમને બતાવી દો ને.
आएगा नहीं, खिला दो खिला दो,
અરે આપી દો ભાઈ, ભાઈ આવું નહીં કરવાનું.
मेरे पास आएगा मेरा दोस्त।
ઉપર ઉપર થોડું થોડું ઉપર ઉપર કરો. હા હા આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તો ફાઇનલ મિત્રો, અત્યારે નીકળી ગયા છે જમીને, જે કામ હતું બધું પતાવીને ગુજરાત બોર્ડર ક્રોસ બોર્ડરમાં આવી ગયા છે, એમપી બોર્ડર ક્રોસ કરીને. તો વિડીયો અહીં બ્લોગ એન્ડ કરું છું. બ્લોગ ગમતા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ રાખજો. ચલો મળીએ નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો કે જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે.